આજે મને બહુ બેચેની લાગી એટલે મેં અનિકેતને ફોન કર્યો. મેં પૂછ્યું, તું ક્યારે આવશે અનિકેત? કારણ કે તેને દુબઈ ગયાને ઘણો સમય થઈ ગયો હતો. અનિકેતે કહ્યું, મને હવે રજા નથી મળી રહી, હજુ થોડા મહિના લાગશે. તેની વાત સાંભળીને હું પરેશાન થઈ ગઈ. મેં કહ્યું, તમે ભારત કેમ નથી આવવા માંગતા? તેણે કહ્યું, નિહારિકા, સમજવાની કોશિશ કર, હું મહેનત કરું તો જ અમારા ઘરની સ્થિતિ સારી બની શકે અને હું રજા લેવાનું ચાલુ રાખું તો હું મારી નોકરી ગુમાવીશ. થોડા દિવસ ધીરજ રાખ, હું જલ્દી પાછો આવીશ. હું મારા પોતાના ખર્ચે ભારત આવું તો પણ મારા એટલા પૈસા ખર્ચ થશે કે અમારું બજેટ બગડી જશે. મને અમારી કંપની તરફથી રજાઓ મળશે અને તેઓ મને ભારત મોકલવાનો ખર્ચ પણ ઉઠાવશે અને તેઓ મારી રજાઓ માટે પૈસા પણ કાપશે નહીં. અનિકેત મને તેની સમસ્યાઓ વિશે કહેતો હતો. મારું હૃદય ઉદાસ થઈ ગયું હતું, પણ હું હજી પણ જીદ કરવા લાગી કે કોઈ વાંધો નહીં, પોતાના પૈસા ખર્ચો અને રજાઓ લઈ આવી જાઓ. અનિકેતે કહ્યું, હું ઇન્ડિયા આવવામાં આટલા પૈસા ખર્ચીશ તો ઘર કેવી રીતે ચલાવીશ? થોડા મહિના રાહ જો. અનિકેતની વાત સાંભળીને હું ચૂપ થઈ ગઈ. લગ્નના એક મહિનામાં જ અનિકેત દુબઈ ગયો હતો અને હવે અમારા લગ્નને બે વર્ષ થવાના હતા અને હું તેની રાહ જોતી ગાંડી થઈ રહી હતી. નવા લગ્ન માણવાના મારા બધા સપના ચકનાચૂર થઈ ગયા હતા. આટલા બધા સપના જોયા હતા કે હું મારા પતિ સાથે દરેક જગ્યાએ જઈશ, અમે પ્રેમથી વાત કરીશું, એકબીજા પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરીશું, દરેક રાત મારી અનિકેતની બાહોમાં વીતશે, પણ બધા સપના કાચની જેમ ચકનાચૂર થઈ ગયા. અનિકેત પણ મને દુબઈથી તેની નિરાશા અને ઝંખના બનાવતો હતો. દર વખતે તે કહેતો કે હવે હું નહીં રહી શકું, હું જલ્દી ભારત આવીશ. તેથી મને પણ આશા હતી કે અનિકેત જલ્દી ભારત પાછો ફરશે, પણ રાહ જોતા બે વર્ષ વીતી ગયા હતા અને અનિકેત હજી પાછો આવ્યો નહોતો. તે દર વખતે કોઈને કોઈ નવું બહાનું કાઢતો અને મને મુશ્કેલીમાં મૂકતો. મને સાંત્વના આપવા કહેતો, નિહારિકા, વાતને સમજવાનો પ્રયત્ન કર. તારા અને મારા પરિવારથી આટલું દૂર રહેવું મારા માટે પણ સહેલું નથી, પણ વિદેશમાં રહેતા લોકો માટે આવક મેળવવી એ સરળ કાર્ય નથી. તમારે તમારા મિનિયન્સનું પાલન કરવું પડશે. જો તમે તેમની વાત ન સાંભળો તો તેઓ નોકરી કાઢી મૂકતા અચકાતા નથી. તું તો જાણે છે કે આ દિવસોમાં કેટલી બેરોજગારી પ્રચલિત છે. કામદારોની કોઈ કમી નથી.
જો તેઓ મને કાઢી મૂકશે તો તેઓ બીજા કામદારને શોધશે, પણ જો હું મારી નોકરી ગુમાવીશ તો તું જાતે જ વિચાર તો અમારું ઘર કેવી રીતે ચાલશે? મને રજા નહીં મળે તો હું કેવી રીતે આવીશ? હું લગ્ન પછી અનિકેતથી અલગ રહેતી હતી. કોઈક રીતે મારા હૃદયને સમજાવીને હું સમય પસાર કરી રહી હતી. જેમ જેમ સમય પસાર થઈ રહ્યો, મારા માટે મારા પતિ વિના જીવવું વધુને વધુ મુશ્કેલ બની રહ્યું હતું. જો કે અનિકેત અને મારા એરેન્જ્ડ મેરેજ હતા, પરંતુ તેમ છતાં મારી બધી લાગણીઓ મારા પતિ અનિકેત માટે હતી અને અનિકેતે મને દોઢ મહિનામાં જે પ્રેમ આપ્યો છે, હું તેના માટે પાગલ બની ગઈ હતી. હું તેના વગર એક ક્ષણ પણ જીવવાનું વિચારી ન શકતી નહોતી. પણ અનિકેત દોઢ મહિના પછી એમ કહીને ચાલ્યો ગયો કે હું જલ્દી પાછો આવીશ અને પોતાનું અલગ ઘર બનાવીશું. સાસરીવાળાની સેવા કરી કરી હવે મારું મન ભરાઈ ગયું હતું. જો દિલ અંદરથી ખુશ રહેતું હોય તો સાસરિયાની સેવા કરવામાં પણ મજા આવે છે. પણ ન તો મારા પતિ મારી સાથે હતા કે ના તેનો પ્રેમ. હું નકામી સેવા કરીને કરીને નોકરાણી બની ગઈ હતી. ક્યારેક હું મારા માતાના ઘરે જઈને મારા માતાપિતા સાથે ઝઘડો પણ કરતી કે આ કેવું લગ્ન છે જેમાં પતિ મારી સાથે રહેવા માંગતો નથી, તેને ફક્ત કમાવવાની ચિંતા છે, પત્ની કેવી રીતે જીવે છે તેની પરવા નથી કરતો. હું લગ્ન પછી અનિકેત સાથે માંડ દોઢ મહિનો જ રહી હતી. હવે લાગે છે કે હું હજી કુંવારી છું. મારા પતિ પણ દૂર બેસીને મારા માટે ઉદાસ રહેતા હતા, પણ તેમને દુઃખી થવાનો અને મારી કાળજી રાખવાનો શું ફાયદો, જ્યારે તે મારી નજીક રહેતો ન હતો. તે મને કહેતો હતો કે મને તારી તસવીર મોકલ, તારો ચહેરો જોઈ હું મારો થાક દૂર કરું છું. ક્યારેક વિડિયો કોલ કરતો. જ્યારે અનિકેતને જોઈને હું રડવા માંડતી ત્યારે તે મને સાંત્વના આપતો અને કહેતો કે આવતા અઠવાડિયે રજા મળે તો પ્રયત્ન કરીશ, હું ઘરે આવીશ, અનિકેત વધુ ચિંતા ન કરીશ. આવતા અઠવાડિયા સુધી મને નવી આશા આપી. અનિકેત રજા નથી મળી રહી તેમ કહીને ફરી મારું દિલ તોડતો હતો. અનિકેતના ગયા પછી મેં મારી જાતને માવજત કરવાનું છોડી દીધું હતું, પણ અનિકેતને ચિંતા હતી. જ્યારે પણ મને વિડિયો કોલ કરતો ત્યારે મને દુઃખી જોઈ તે ઉદાસ થઈ જતો. કહેતો, નિહારિકા, આ શું હાલત થઈ ગઈ છે તારી? એવું લાગે છે કે તું વર્ષોથી બીમાર છે. તારી જાતને સજાવ, તારી નવી તસવીર બનાવીને મને મોકલ. તેની વિનંતી પર મેં મારી જાતને થોડી સજાવટ કરવાનું શરૂ કર્યું, સારી રીતે તૈયાર થવાનું શરૂ કર્યું અને સારા ફોટા લેવાનું શરૂ કર્યું અને અનિકેતને મોકલવાનું શરૂ કર્યું. મારી તસવીર જોઈને અનિકેત ગાંડો થઈ જતો અને મારા વખાણ કરતો તો હું શરમાઈ જાતી અને કોઈપણ રીતે મને મારા વખાણ કરવાનો ખૂબ જ શોખ હતો અને ખૂબ જ સુંદર પણ હતી અને નાનપણથી જ મને મારા વખાણ સાંભળવાનો ખૂબ શોખ હતો. હવે જ્યારે પણ અનિકેત મારા વખાણ કરતો ત્યારે હું મારા બધા દુઃખ ભૂલી જતી. તેના શબ્દો સાંભળીને મારું હૃદય વહેવા લાગતું, પણ મારા સાસુને મારું આ સ્મિત ગમ્યું નહીં. એક દિવસ તેણે મને બોલાવીને કહ્યું, તારો પતિ ઘરે નથી, તું આટલી બધી તૈયારી કોના માટે થાય છે? અચાનક હું અસ્વસ્થ થઈ ગઈ અને કહ્યું, મમ્મી, અનિકેત વિડિયો કોલ પર વાત કરે છે તો તેઓ મને બરબાદ થયેલી હાલતમાં જુએ છે, ત્યારે તેઓ ફરિયાદ કરે છે. તેથી તેમની વિનંતી પર હું મારી જાતને થોડી સવારા કરું છું. મારા સાસુ બહુ જૂના જમાનાના હતા અને અનિકેતનો મારા પ્રત્યે આવો પ્રેમ દેખાડવાથી મારી સાસુને નડતું હતું. તે તેમના કપાળ પર ભાર રાખીને કહેવા લાગ્યા, અનિકેત દિવસ એક વાર કોલ કરે પણ તું તો આખો દિવસ તૈયાર થઈ ફરે છે. આ રીતે મેકઅપ કરીને ઘરની આસપાસ ફરવાની શું જરૂર છે? ઘરમાં એક યુવાન દિયર અને જેઠ છે, આવો પોશાક પહેરીને ફરશે તો તે તેમનું ધ્યાન તારા તરફ ખેંચશે, થોડું ધ્યાન રાખ. હું ચૂપ થઈ ગઈ. મારી એક દિયર અને જેઠ હતા. અનિકેત તેના ભાઈઓમાં બીજા નંબરે હતો, પણ આ ઘરમાં હું પ્રથમ પુત્રવધુ હતી. મારા જેઠના હજુ લગ્ન થયા ન હતા. સાસુએ મને કહ્યું કે તે સ્ત્રીઓને ખૂબ નફરત કરે છે. તેની સગાઈ થઈ ગઈ હતી, પરંતુ લગ્નના થોડા સમય પહેલા તેણે તેની મંગેતર સાથેની સગાઈ તોડી નાખી હતી. મને આ વિચિત્ર લાગ્યું, પરંતુ મેં વધુ ધ્યાન આપ્યું નહીં. મારી પોતાની સમસ્યાઓ શું ઓછી હતી કે બીજાની સમસ્યામાં પડું? મારા પતિ પાસે નહોતા અને મારા સાસુના પ્રતિબંધો દિવસેને દિવસે વધતા જતા હતા. જ્યારથી સાસાએ મને તૈયાર થવાથી રોકી હતી ત્યારથી મારો મૂડ વધુ ખરાબ થવા લાગ્યો હતો. હવે જ્યારે પણ અનિકેત ફોન કરતો ત્યારે હું રડી પડતી. હવે માતાએ મારા તૈયાર થવા અને કપડાં પહેરવા પર પણ પ્રતિબંધ મૂક્યો છે. આ સાંભળીને અનિકેતે સમજવા લાગ્યો અને કહ્યું, પછી કોઈ વાંધો નથી, માં ઠીક છે કહે છે, તું મારી પત્ની છે, મારી હાજરીમાં તું તૈયાર રહે તો સારું. ઘરે મારા બે યુવાન ભાઈઓ છે.
જો તને આમ તૈયાર થઈ જોવે તે સારું નથી લાગતું, તું આવું કર, હું રાત્રે તને વિડિયો કોલ કરું, રાત્રે તારી જાતને તૈયાર રાખ અને સવારે એકદમ સાદી થઈ રહેજે. અનિકેતના વિચારો પર પણ હું દુઃખી હતી. તેને પણ મારા પર વિશ્વાસ ન કર્યો. મેં હળવો મેકઅપ કર્યો તો પણ મારી સાસુએ મને ટોકતી હતી. હું ખૂબ જ સુંદર છોકરી હતી. જ્યારે હું મેકઅપ કરતી ત્યારે હું વધુ સુંદર લાગતી અને આ વાત પણ સાચી હતી કે મારા દિયર અને જેઠ હંમેશા મારા પર નજર રાખતા હતા અને મારી સાસુ પણ ડરતી હતી કે હું મારા પતિની ગેરહાજરીમાં લલચાઈ ના જાઉં, કારણ કે હું પણ એક યુવાન છોકરી હતી અને થોડા જ સમય પહેલા લગ્ન થયા હતા. લગ્ન પછી પતિ સાથે રહેવાની છોકરીની ઈચ્છા હોય છે અને જ્યારે પતિ પત્નીની ઈચ્છા પૂરી કરી શકતો નથી ત્યારે પત્ની અહીંથી વહી જાય છે અને કદાચ મારા સાસુ સસરાને આ વાતની ચિંતા હતી. જો મેં ફેન્સી સાડી પહેરી હોય તો મારી સાસુ મને આવી સાડી પહેરવા માટે તરત જ રોકે છે. તું ફૂલ બ્લાઉઝ પહેર, માથે પલ્લુ રાખ અને આટલો ફૂલ મેકઅપ કરવાની જરૂર નથી. ઘરમાં જુવાન છોકરાઓ રહે છે અને તને જરાય પરવા નથી. તારી બેદરકારી તને એક દિવસ નુકસાન પહોંચાડશે. તમે પરિણીત છે તો તેનો અર્થ એ નથી કે તું જે ઈચ્છે તે કરી શકે છે. પરિણીત યુવતીએ પણ સાવધાન રહેવું જોઈએ. લગ્નનો મતલબ એ નથી કે અસ્વસ્થ થઈ રહેવું. હું પરેશાન થઈ જતી. મને લગ્ન પહેલા પણ તૈયાર થવાનો ખૂબ શોખ હતો. હું સુંદર હતી. હું મારી જાતને સુંદર રાખતી હતી. હવે લગ્ન પછી સાસુ ના પાડે છે. પતિને કહું છું તો તે કહે છે મમ્મી ઠીક કહે છે. તો હું અનિકેતને કહેતી કે મને પિયર રહેવા અનુમતિ આપો, જેથી હું ખુલ્લેઆમ જીવી શકું. પણ અનિકેત આ વાત પર સહમત ન થયો. કહેતો મારા પરિવારના લોકો ઊંધી વિચારસરણીવાળા છે. તું તારા માતાપિતાના ઘરે જઈને રહીશ તો તેઓ વધુ વાતો કરશે કે પતિ વિદેશમાં રહે છે અને પત્ની તેના માતાપિતાના ઘરે જઈને વ્યભિચાર, અયાશી કરે છે. તું મારી પત્ની છે અને મારી માતા સાથે મારા ઘરે રહે છે. મારી માતાનું ધ્યાન રાખજે. હવે હું કંટાળી ગઈ હતી. હું કોઈ વિચિત્ર જીવનમાંથી પસાર થઈ રહી હતી. ત્યાં વિચિત્ર લોકો હતા. મારા સાસુ મને પસંદ નહોતા કરતા. હું સંપૂર્ણપણે કેદ થઈ ગઈ હતી. મને આ બધું ખરાબ લાગ્યું હતું. હું મારા પતિના ખૂબ પ્રેમ કરતી હતી, કારણ કે તે પ્રેમને લાયક જ હતો. ખૂબ જ સુંદર સુંદર યુવાન છોકરો હતો.
પરંતુ મને તેના પરિવારના સભ્યો સાથે ખૂબ જ મૂંઝવણ થતી હતી. હું એકદમ સાદી રહેતી હોવાથી અને ગુલાબી રંગના કપડાં પહેરતી હોવાથી હું સમયથી પહેલા પોતાની જાતને વૃદ્ધ સમજતી હતી. મને લાગે છે કે મારી સાસુ બિનજરૂરી રીતે મારા પર ગુસ્સે થાય છે, કારણ કે મારા જેઠને સ્ત્રીઓમાં રસ નહોતો. તેણે તેની મંગેતરને પણ છૂટાછેડા આપી દીધા હતા. મારી સાસુએ મને કહ્યું કે એ છોકરી બહુ સુંદર હતી. ખબર નથી કેમ મારા જેઠને છોકરીઓ સાથે શું સામ્ય હતું. સગાઈના એક મહિના પછી તેણે સંબંધ તોડી નાખ્યો અને ક્યારે ફરીથી લગ્ન કર્યા નહીં. મારો દિયર પણ સાદો સ્વભાવવાળો છોકરો હતો, જે સવારે ઘરેથી નીકળી જતો તો રાત્રે જ પાછો આવતો અને પછી મોટાભાગે તેના રૂમમાં જ રહેતો. ન તો કોઈની સાથે વાત કરતો કે ન તો રૂમની બહાર જતો અને ના તો બેસીને ટાઈમ પાસ કરતો અને ગમે તેમ કરીને તેની સગાઈ પણ થઈ ગઈ હતી, પણ લગ્ન એટલે નહોતા કર્યા, કારણ કે મારી સાસુ મારા જેઠને પહેલા પરણવા માગતા હતા, કારણ કે મારા જેઠ બધા ભાઈઓમાં સૌથી મોટા હતા અને મારી સાસુ તેમના લગ્ન કરીને ફરજ પૂરી કરવા માગતી હતી. પરિવારના સભ્યો પણ આંગળી ચીંધવા લાગ્યા કે તેના એવું શું છે કે તે લગ્ન નથી કરી રહ્યો. હવે લોકો ખોટા નિવેદનો કરવા લાગ્યા કે તે સાચું હોવું જોઈએ, છોકરો લગ્ન માટે યોગ્ય નથી, તેથી જ તે લગ્ન કરી રહ્યો નથી. જો કે મારા જેઠ ખૂબ સ્વસ્થ હતા, દેખાવમાં સારા હતા. મને ખબર નથી કે તેને શા માટે સ્ત્રીઓથી મૂંઝવણ થતી હતી. હવે મને પણ લાગવા માંડ્યું હતું કે કદાચ મારા જેઠમાં પુરુષની તાકાત નથી અને તે સ્ત્રીઓને ખુશ કરી શકશે નહીં, તેથી તે લગ્ન કરતો નથી અને બીજી સ્ત્રીનું જીવન બરબાદ કરવા કરતા તેણે લગ્ન જ ન કરવા જોઈએ તે વધુ સારું હતું. મને ખબર નથી કેમ મારી સાસુ તે આ સમજતા નથી અને લગ્ન કરવા માટે જીદ કરતા રહે છે. પહેલા તે સારી રીતે કમાતો હતો અને મારા પતિ સાથે દુબઈમાં રહેતો હતો, પરંતુ હવે તે ભારત આવીને ભારતમાં રહેવા લાગ્યો હતો. હું દરેક વખતે અનિકેતને તેના મોટા ભાઈનું ઉદાહરણ આપતી હતી કે તે અપરિણીત છે પણ તે ઘરે જ રહે છે. અનિકેત, લગ્ન પછી તમારે ભારતમાં નોકરી શોધવી જોઈતી હતી. અનિકેત એક વિચિત્ર વ્યક્તિ હતો. તેની પત્નીને ઘરે એકલી મૂકીને ત્યાં મજૂર તરીકે કામ કરતો હતો અને હું આખો સમય અહીં મારા હૃદયને ધબકતું રાખતી હતી. અનિકેતને જરાય પરવા નહોતી. જ્યારે હું ખૂબ જ પરેશાન થઈ જતી ત્યારે અનિકેતને કહેતી, બસ હવે પાછા આવી જાઓ, મારી ધીરજ જવાબ આપવા લાગી છે.
જ્યારે હું લડતી ત્યારે તે મને સમજતો, બસ થોડી ધીરજ રાખ નિહારિકા, બસ થોડા પૈસા બચાવું જેથી હું ભારત આવીને કોઈ નાનું કામ શરૂ કરી શકું અને ભવિષ્યમાં અમને કોઈ સમસ્યા ન આવે. હું પણ આ એકલતા અનુભવું છું. તે મને ડંખ મારવા દોડે છે. હું તને યાદ કરું છું અને હું રાત્રે સૂઈ શકતો નથી, પણ હું મારા હૃદયને સમજાવું છું કે હવે થોડા દિવસો જ દૂર છે અને આપણે ક્યારેય અલગ થઈશું નહીં. મારા સાસરિયાઓની વ્યવસ્થા પણ ઘણી અલગ હતી. મારા દિયર પણ કમાય છે અને તે પોતાનો ખર્ચો કરી બાકીની રકમ બચાવશે. મારા જેઠ જે કંઈ કમાતા હતા તેનાથી ઘરનો ખર્ચો ચલાવતો હતો, પણ અનિકેત જે કંઈ કમાય તે તેના માતાપિતાને મોકલી દેતો હતો અને કહેતો હતો કે જ્યારે હું ઇન્ડિયા આવીશ તો મારું પોતાનું કામ શરૂ કરી દઈશ. પણ મને આ ઠીક નહોતું લાગતું. અનિકેતે પોતાના પૈસા બચાવવા જોઈએ, કારણ કે ઘરમાં પૈસાની કોઈ કમી નહોતી. મારા જેઠ સારા પૈસા કમાતા હતા અને ઘરનો ખર્ચ પણ ઉઠાવતા હતા, તો પછી બધા પૈસા માતાપિતાને સોંપવાના શું જરૂર હતા? મેં અનિકેતને ઘણી વાર ચૂપચાપ શબ્દોમાં કહ્યું હતું કે બધા પૈસા મારા ખાતામાં મોકલી આપો. આ સાંભળતા જ અનિકેત ગુસ્સે થઈ ગયો અને કહ્યું કે તે અત્યારથી જ તારું મારું કરવાનું શરૂ કર્યું છે. હું મારા માતા પિતાથી અલગ નથી. અનિકેતના આ નિવેદન પર હું મૌન બની જતી હતી. સાસુના ના પાડ્યા પછી મેં તૈયાર થવાનું છોડી દીધું હતું, પણ હું મારી લાગણીઓનું શું કરીશ? હું જ્યારે પણ રાત્રે સૂવા જતી ત્યારે મને અનિકેતની ખૂબ યાદ આવતી. જ્યારે મારી લાગણીઓ ઉકળવા લાગે છે ત્યારે હું ઓશીકું મારી છાતી પર લગાવતી. હું અનિકેતની બાહોમાં જવા ઝંખતી. હું કંટાળી જઈને બાથરૂમમાં સ્નાન કરવા જતી હતી અને જ્યારે પણ હું મારા કપડાં ઉતારતી ત્યારે મારું શરીર જોઈને હું વધુ આકર્ષક થઈ જતી. હવે મારામાં એક વિચિત્ર ટેવ પડવા લાગી. જ્યારે પણ હું નહાવા જતી, હું મારી જાતના ચિત્રો લેતી હતી અને મને ખબર નથી કે ફોટા જોયા પછી મને કેમ આનંદ થતો. હવે મારી આ આદત એટલી વધી ગઈ હતી કે હું મારો મોટાભાગનો સમય બાથરૂમમાં વિતાવવા લાગી હતી અને સ્નાન કરતી વખતે અલગ અલગ પોઝમાં મારી તસવીરો ખેંચતી હતી. હવે મારું હૃદય નિયંત્રણ બહાર થઈ રહ્યું હતું અને પછી એક દિવસ લાગણીઓથી ભરાઈને મેં એક પગલું ભર્યું જે એક પ્રતિષ્ઠિત સ્ત્રી માટે અયોગ્ય છે.
પરંતુ મને મારા સુંદર શરીરની પ્રશંસા સાંભળવી ગમતી હતી. પુરુષો મારા સુંદર ફિગરના વખાણ કરે અને તેથી જ હું આ કરતી વખતે શરમ અનુભવતી નહોતી. મને ખ્યાલ નહોતો કે આ પગલું મારા જીવનમાં કેવું તોફાન સર્જશે. મારી સાસુ આખો સમય મારા પર નજર રાખતી. હું લાંબો સમય રૂમ કે બાથરૂમમાં બંધ રહું ત્યારે પણ મારી સાસુને પરેશાની થતી. તે વારંવાર મને પ્રશ્નો પૂછશે અને મને જોતાની સાથે જ તેના ચહેરાના હાવભાવ બદલાઈ જાય છે. એક દિવસ મારો મોબાઈલ બગડી ગયો અને હું એકદમ ડરી ગઈ. હું મોબાઈલ વગર રહી શકતી નથી. મારા પોતાના ફોટા પાડવાનો મેં જે નવો શોખ વિકસાવ્યો હતો તે મારા માટે ઘણો મોટો બની ગયો હતો અને તેના વિના હું એક દિવસ પણ ન રહી શકતી. મારો મોબાઈલ રિપેર દુકાન પર કરાવવો પડતો, પણ મારા મોબાઈલમાં મારી આવી તસવીર હતી. જો કોઈ જોઈ હોત તો હું બહુ બદનામ થાત. જ્યારે અનિકેતનો મારા સાસુના નંબર પર ફોન આવ્યો તો મેં અનિકેતને કહ્યું કે મારો મોબાઈલ તૂટી ગયો છે. અનિકેતે કહ્યું, ચિંતા ન કર, મોટા ભાઈ ઘરના બધા મોબાઈલ પોતાના મિત્રની દુકાને જઈ પોતે જ સરખા કરે છે. તું સુનિલભાઈને ફોન આપજે, તે તારો ફોન ઠીક કરી દેશે. મને થોડી રાહત થઈ કે મારા જેઠ એવા માણસ નથી જે મારા મોબાઈલમાં ડોકિયું કરે. મેં સવારે મારા જેઠને ફોન આપ્યો અને તે સાંજે જ રિપેર કરાવી લાવ્યા. હું જેઠના રૂમમાં મોબાઈલ લેવા ગઈ ત્યારે મારી સાસુએ મને મારા જેઠના રૂમમાંથી નીકળતા જોઈ અને તે એકદમ ડરી ગઈ અને મને બોલાવીને પૂછ્યું કે તું સુનીલના રૂમમાં કેમ ગઈ હતી? મેં તેમને સમજાવ્યું કે મારો મોબાઈલ બગડી ગયો છે અને મેં તેમને રિપેર કરવા માટે આપ્યો હતો. હું તેને લેવા ગઈ હતી, પણ મને ખબર નથી કેમ મારી સાસુ હંમેશા મારા પર શંકા કરતી હતી. મને સમજાયું કે લગ્ન પછી છોકરીઓ પતિ વિના પણ જીવી શકે છે. જ્યારે પતિ વિદેશમાં જઈને ઘરનું સંચાલન કરવા પૈસા કમાય છે, ત્યારે તે છોકરીઓ સાસરિયામાં રહીને પોતાના પતિની રાહ જુએ છે અને પોતાના પતિ માટે પોતાની જાતને સુરક્ષિત રાખે છે અને પોતાની ઇજ્જત સુરક્ષિત રાખે છે. તું પણ તારું ધ્યાન રાખજે. હું તારી માં જેવી છું, તેથી જ હું તને સમજાવવાનો પ્રયાસ કરી રહી છું કે સ્ત્રીનું સન્માન કાચ જેવું છે. એક વખત તેમાં તિરાડ પડી જાય તો તે તિરાડ પાછી ભરાતી નથી. તારે હંમેશા બીજા પુરુષોથી અંતર જાળવવું જોઈએ, કારણ કે અજાણી વ્યક્તિ અજાણી હોય છે.
તારો જેઠ પણ પુરુષ છે અને યુવાન છે, તેની નજીક ન જા. મને મારી સાસુની આ સલાહ બહુ ખરાબ લાગી, પણ હું ચૂપ રહી. પણ મારી સાસુ આગળની વાતે મને ગભરાવી દીધી. તેમણે કહ્યું, તું બહુ વિચિત્ર કામ કરવા લાગી છે. ક્યારેક તું બહુ તૈયાર થઈ રૂમની બહાર આવે છે અને ક્યારેક તને રૂમમાં જવાની ઉતાવળ હોય છે. સ્નાન કરવા જાય ત્યારે એક કલાક માટે બાથરૂમમાં બંધ રહે છે. મેં આંખો ખોલી અને મારા સાસુને જોવા લાગી. મારી સાસુ આવી નાની નાની બાબતો અનુભવતા હતા. મને નવાઈ લાગી. છેવટે મારી સાસુને મારાથી શું સમસ્યા હતી? મારી કોઈ વાત મારી સાસુથી સહન થતી નહોતી, પણ સત્ય એ હતું કે મારી સાસુએ દુનિયા જોઈ હતી. તે એક અનુભવી સ્ત્રી હતી. મારી અંદરના ફેરફારોને તે અનુભવી શકતી હતી, તેથી તે મને સમજતી હતી. તે જાણતી હતી હું એક યુવાન છોકરી છું અને કદાચ હું ભટકી જઈશ, કારણ કે હું મારા પતિ વિના જીવતી હતી અને કદાચ હવે તે પણ સમજવા લાગી છે કે હું પતિ વિના જીવી શકતી નથી. પણ મેં મારી સાસુની વાતને અવગણી. પણ એક દિવસ અનિકેતે મને કહ્યું કે હવે માં બધા કામ છોડીને ઇન્ડિયા આવવાની જીદ કરવા લાગી છે. મને ખબર નથી કે માને શું થઈ ગયું છે. પહેલા તે પોતે જ કહેતી હતી કે એટલા પૈસા જમા કરી લે કે તારો પોતાનો વ્યવસાય શરૂ થઈ જાય, પછી જ ભારતમાં આવીને સ્થાયી થઈ જાજે. પરંતુ હવે તે કહે છે કે તું તારા બધા કામ છોડીને ભારત આવી જા અને અહીં નોકરી શોધી લે. અનિકેતે જે કહ્યું તે સાંભળીને હું સ્તબ્ધ થઈ ગઈ અને મને અનિકેતની આગળની વાત પર માથું મારવાનું મન થયું. મારા સાસુએ અનિકેતને એ પણ કહ્યું હતું કે નિહારિકા ધીમે ધીમે માનસિક દર્દી બની રહી છે. મને ખબર નથી કે તે કેવા પ્રકારની ખોટી હરકતો કરવા લાગી છે. તને કોઈ મોટું નુકસાન થાય તે પહેલા ઝડપથી ભારત પાછો ફર. અનિકેત મને પૂછવા લાગ્યો, તું આખો દિવસ શું કરે છે? હવે માં પણ ડરવા લાગી છે. હવે હું અનિકેતના શબ્દોનો શું જવાબ આપું? હું શર્મથી જમીન પર ધસી ગઈ. મારી સાસુ કદાચ મારું રહસ્ય જાણી ગઈ હતી. મેં રડતા રડતા અનિકેતને કહ્યું કે તારી માં મને રૂમમાંથી બહાર નીકળતી અટકાવે છે, કારણ કે ઘરમાં યુવાન દિયર અને જેઠ રહે છે. હવે હું રૂમમાં બંધ રહું છું તો પણ તારી માતા મારા પર શંકા કરવા લાગી છે.
હું રૂમમાં એકલો પડી રહું છું. હું કોઈ ગુનો નથી કરી રહી. મારે શું કરવું તે કહો. ના ઘરમાં તૈયાર થઈ રહું કે ના મારા માતા પિતાના ઘરે રહું કે પછી ના મારા રૂમમાં બંધ રહું, તો પછી હું કરું તો શું કરું? હું ગુસ્સાથી ઉકળતી હું લગ્ન પહેલા પણ હતી. મારી માતા પણ મારી આ વાતથી ડરતી હતી, કારણ કે ગુસ્સામાં હું કંઈ જોઈ શકતી ન હતી. ના તો હું મારી સામે વાળાની કોઈ પરવા કરતી હતી. મારા મનમાં જે પણ ખોટું કામ આવશે તે હું કરીતી અને લગ્ન પછી મારા પતિના અંતરે મને વધુ ચીડિયાપણી બનાવી હતી અને મારા દિલમાં ભાર હતો એટલે હું ડરી ગઈ અને ચીસો પાડીને મારી જાતને સાચી સાબિત કરવાનો પ્રયત્ન કરી રહી હતી. મારા રડવાને કારણે અનિકેતને લાગ્યું કે કંઈક ખોટું છે અને તેણે સ્પષ્ટતા કરવાનું શરૂ કર્યું અને કહ્યું કે મારી માતાને ગેરસમજ થઈ હશે. તે સાદા સ્વભાવની સ્ત્રી છે, તેથી તે નાની નાની બાબતો વધુ અનુભવે છે. માની વાત પર વધુ ધ્યાન આપ. હું અનિકેત સાથે ઝઘડો કરવા માંડી, તો તું જલ્દી ઇન્ડિયા આવી જા અથવા મને મારી માતાના ઘરે મોકલી દે. હવે આ ઘરમાં મને ઘૂઘડામન થાય છે. અનિકેત પણ પરેશાન થઈ ગયો હતો. તે તેની માતાને શિકાર કરવા લાગ્યો કે નિહારિકાને અવરોધિત કરશો નહીં અને પછી તે પહેલેથી મારી વિના પરેશાન છે. અને પછી તે દિવસથી મારી સાસુએ મને હેરાન કરવાનું બંધ કર્યું, પરંતુ તેમની આંખો આખો સમય મારી આસપાસ ફરતી રહેતી. મારી સાસુમાં આવેલા બદલાવથી મને નવાઈ લાગી. આ બે વર્ષમાં મારી સાસુને એટલી હદે સમજી ગઈ હતી કે તેઓ બીજા કોઈની અંગત બાબતોમાં દખલ પણ કરતા નહોતા. જ્યારથી હું લગ્ન કરીને આ ઘરમાં આવી છું ત્યારથી મારા સાસુ હંમેશા મારી સાથે ધ્યાનથી વાત કરતા હતા, પરંતુ હવે મારી સાસુ મારા ઉપર સતત વાત બનાવી અને મારા પર શંકા કરે છે તે મને પરેશાન કરવા લાગ્યું હતું. મારા સાસુ સૂતા પહેલા એક ગ્લાસ નવશેકું દૂધ પીતા હતા. હું મારા સાસુના રૂમમાં તેમને દૂધ આપવા ગઈ, પણ હું દરવાજે અટકી ગઈ, કારણ કે અંદરથી આવતા અવાજો વચ્ચે મારું નામ સંભળાતું હતું. મારું નામ સાંભળતા જ હું દરવાજે થંભી ગઈ. મારા જેઠ અને સાસુ રૂમ બંધ રાખીને વાત કરી રહ્યા હતા અને તે વાતો કરી રહ્યા હતા. તે સાંભળીને મને આશ.
આશ્ચર્ય થયું. મન કરતું હતું કે મારા જેઠવા કોલર પકડી લઉં, કેટલો નીચ માણસ હતો, પરંતુ હું બિનજરૂરી ઝઘડામાં પડવા માંગતી ન હતી. હું મારા રૂમમાં આવી અને માથે હાથ મૂકીને બેસી ગઈ. હું તે વાતો વિશે વિચારીને પાગલ થઈ રહી હતી. હું મારા જેઠને ખૂબ જ સારો વ્યક્તિ માનતી હતી, પણ તે તો. દોસ્તો, આ પહેલો ભાગ છે. જો તમને બીજો ભાગ જોવાનો ઇન્ટરેસ્ટ છે તો વિડીયોને લાઇક કરો અને કમેન્ટ કરો કે ભાગ બીજો. ધન્યવાદ.